સુરેન્દ્રનગર ખાતે તરણેતર લોકમેળા માટે આરોગ્ય વિભાગ સતર્ક થયું છે. 26થી 29 ઓગસ્ટ દરમિયાન થાન પંથકમાં યોજાશે જગવિખ્યાત લોકમેળો. લોકમેળા દરમિયાન 24 કલાક આરોગ્યની તકેદારી રખાશે. મેળા સ્થળ તેમજ આસપાસના CHC અને PHC સેન્ટરો રહેશે કાર્યરત. ગયા વર્ષે 1400 લોકોને મેડિકલ સારવાર આપવામાં આવી હતી.
આરોગ્યને લગતી કામગીરીનું આયોજન કરવામાં આવેલ છે. આ તરણેતર મેળામાં 5 જગ્યાએ મેડિકલ ટીમની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં 4 જગ્યાએ 24 કલાક ડૉક્ટર, સ્ટાફ, ફાર્માસિસ્ટ સેવાઓ આપશે. અન્ય ટોટલી આ તરણેતર મેળામાં 25 મેડિકલ ઓફિસર ટોટલી સેવાઓ આપશે. અન્ય સુપરવાઇઝર, વર્કર, ફાર્માસિસ્ટ એમ કુલ 104 કર્મચારીઓ સેવાઓ આપશે. આ મેળા દરમિયાન 4 એમ્બ્યુલન્સની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને વધારાની 108ની પણ સુવિધાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. મેળા દરમિયાન પ્રાથમિક સારવાર કેન્દ્રની સેવાઓ આપશે, 24 કલાક આપવામાં આવશે, પૂરતી દવાઓ મળી રહેશે, સારવાર મળી રહેશે. નજીકના સેન્ટરો PHC, CHC પણ 24.
તો આ મામલે વધુ માહિતી સાથે મારા સંવાદદાતા અવધેશ ત્રિવેદી ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. અવધેશજી, સુરેન્દ્રનગર ખાતે ભવ્યાતિ ભવ્ય તરણેતર લોકમેળાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે તંત્ર દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો તરણેતર લોકમેળાને લઈને તંત્રએ સંપૂર્ણ તૈયારીઓને આખરી ઓપ આપવા માટે જઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને જે મેળો માણવા માટે જે લોકો આવતા હોય છે તેઓના જન આરોગ્યની સુરક્ષાને ધ્યાને રાખીને આરોગ્ય વિભાગે પણ સતર્કતા દાખવીને એક વિશેષ પ્રકારનું આયોજન કર્યું છે, જેમાં 25 જેટલા મેડિકલ ઓફિસર અને 104 જેટલા આરોગ્ય કર્મચારીઓને કામગીરી સોંપવામાં આવી છે. જેઓ મેળામાં અલગ અલગ 5 સ્થળો ઉપર મેડિકલ ટીમો સાથે તૈનાત રહીને 24 કલાક સેવામાં અવિરત હાજરી આપવામાં આવનાર છે. તેમજ મેળા સ્થળે આવતા CHC અને PHC સેન્ટરોને પણ સૂચના આપવામાં આવી છે કે તે સેન્ટરો મેળા દરમિયાન સતત ચાલુ રહે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ગત વર્ષે જ્યારે તરણેતરનો લોકમેળો યોજાયો હતો ત્યારે 1400 જેટલા લોકોને મેડિકલ સારવારની જરૂર પડી હતી અને 1400 જેટલા લોકોને મેડિકલ સારવાર આપવામાં આવી હતી. ત્યારે આ વર્ષે પણ જ્યારે મેળો માણવા માટે જે લોકો દૂર દૂરથી આવતા હોય છે ત્યારે તેઓના જન આરોગ્યને ધ્યાને રાખીને આ પ્રકારની એક વિશેષ વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. જી,
ચોક્કસથી અવધેશજી, જગવિખ્યાત લોકમેળો યોજાઈ રહ્યો છે ત્યારે આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. મહત્વનું છે કે કોઈ એવા પ્રકારની વ્યવસ્થા જે આ મેળાને ખાસ બનાવવા માટે આરોગ્ય વિભાગ દ્વારા આ વર્ષે કરવામાં આવી હોય.
ખાસ કરીને જ્યારે મેડિકલ સુવિધાની જે વાત આવી રહી છે ત્યારે ખાસ કરીને જો મેળો માણવા માટે જે લોકો આવતા હોય છે ત્યારે તે મેળાની અંદર જે જંક ફૂડ વેચાતું હોય છે અને કેટલીક કિસ્સાઓમાં જ્યારે વાતાવરણના કારણે કોઈ તકલીફ ઊભી થતી હોય છે અથવા તો ભીડભાડી વસ્તુઓ બહાર જગ્યા ઉપર જવાથી એ કોઈ શ્વાસના કે દમના બીમારી લોકોને કઈ મેડિકલ સારવારની ઇમરજન્સી જરૂર પડતી હોય છે ત્યારે આ તેઓને તાત્કાલિક મેડિકલ સારવાર ઉપલબ્ધ મળી રહે તે માટે એમ્બ્યુલન્સ સહિતની સુવિધાઓ અને ડોક્ટર સહિતના, નર્સ સહિતના સ્ટાફને સ્ટેન્ડ બાય રાખવામાં આવે છે. જી
ચોક્કસથી અવધેશજી, આ વર્ષના મેળામાં કેટલા લોકોના આવવાની સંભાવના છે? સાથે સાથે આરોગ્ય વિભાગ સહિત અન્ય જે વિભાગો છે તેઓ દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે?
જી ચોક્કસ, તરણેતરનો મેળો જે જગવિખ્યાત મેળો માનવામાં આવે છે ત્યારે આ મેળાની અંદર ગુજરાતના અને ગુજરાત બહારથી પણ લોકો પણ આવતા હોય છે. ખાસ કરીને વિદેશી સહેલાણીઓ પણ આવતા હોય છે અને ખાસ કરીને જે ઝાલાવાડની જે પાંચાળની જે સંસ્કૃતિ જે છે તેની જે સવિશેષતા જે છે તે જાણીને અભિભૂત થતા હોય છે. ત્યારે તરણેતરના લોકમેળાની જે જગવિખ્યાતની જે વર્ષો જૂની લોકવાયકા છે તે લોકમેળાની લોકવાયકા આજે પણ અડીખમ જોવા મળી રહી છે અને લોકો સહપરિવાર તરણેતર મેળાનો આનંદ માણતા હોય છે. જી.
જી અવધેશજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. સુરેન્દ્રનગર ખાતે તરણેતર લોકમેળા માટે આરોગ્ય વિભાગ સતર્ક થયું છે. 26થી 29 ઓગસ્ટ દરમિયાન થાન પંથકમાં યોજાશે જગવિખ્યાત લોકમેળો. તો મેળા દરમિયાન 24 કલાક આરોગ્યની તકેદારી રખાશે. મેળા સ્થળ તેમજ આસપાસના CHC અને PHC સેન્ટરો રહેશે કાર્યરત. ગયા વર્ષે 1400 લોકોને મેડિકલ સારવાર આપવામાં આવી હતી.